નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો બગોદરા પંથકમાં માલધારી પોતાના પશુઓને લઈને અને ઝાલાવાડ બાજુ આવ્યા હતા અને ખેતરોમાં શિયાળુ પાકની વાવણી શરૂ થઈ છે, ત્યારે કપાસના ઊભા પાક અને અન્ય પાકોમાં જ્યારે વેલાણ કરવાનું થાય છે ત્યારે માલધારીઓ પોતાના માલ ઢોર સાથે આવા ખેતરોમાં પડાવ નાખતા હોય છે. ત્યારે પડાવ નાખી અને પોતે પોતાના વતન બાજુ પરત ફરતા હોવાનું જાણવા મળી રહ્યું છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે પોતાના વતન તરફ જતા હતા ત્યારે આ ઘટના સુરેન્દ્રનગર જિલ્લાના સાયલાના સુદુમડા ગામ પાસે બની હોવાનું સામે આવ્યું છે. ત્યારે હાલમાં ડમ્પર ચાલકે સામે પોલીસે પચાસ ઘેટાને માલધારીના મોત અંગેની ફરિયાદ નોંધાવી ફરજ પડી છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ડમ્પર ચાલકો બેફામ રીતે પોતાના ડમ્પર ચલાવી અને આ રીતે લોકોને જાન જાન લઈ રહ્યા છે, તો પશુઓના પણ જાન લઈ રહ્યા છે. તો તેવો બનાવ હાલમાં સામે આવ્યો છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો સુરેન્દ્રનગર જિલ્લામાં ડમ્પર ચાલકો બેફામ બન્યા છે ત્યારે અનેક લોકોની જિંદગી ડમ્પરના ચાલકોના ખિલવાડ કરી છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના સાયલાના સુદામડા હાઈવે પર માલધારી પોતાના માલ ઢોર લઈને જઈ રહ્યા હતા તેવા સમયે ડમ્પર ચાલકે માલધારીના ઢોર ઉપર ડમ્પર ફેરવીને પચાસ જેટલા ઘેટાને બકરાને મોત નિપજાવ્યા છે અને માલધારીને પણ બીજા બીજા પહોંચ્યા છે અને તેને તાત્કાલિક અસરે સારવાર માટે દવાખાને ખસેડવામાં આવ્યા છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા.